મિત્રો, નવરાત્રી શરૂ થતાં પહેલાં જ પોતાના ઘરમાંથી આ વસ્તુઓ અત્યારે જ હટાવી દેજો, નહીં તો માં દુર્ગા ક્યારેય તમારા ઘરમાં પ્રવેશ નહીં કરે. કઈ કઈ એવી 5 વસ્તુઓ છે જેને ઘરમાં રાખવાથી માતા દુર્ગા આપણા ઘરમાં ક્યારેય પ્રવેશ નથી કરતા અને આપણા ઘરમાં કંગાળી આવે છે. માતા લક્ષ્મી પણ આવા ઘરમાં ક્યારેય વાસ કરતા નથી. મિત્રો, આજની વિડીયોમાં તમને ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી મળવાની છે, માટે આજની વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ અને વિડીયોને લાઇક શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. મિત્રો, નવરાત્રિનું મહાપર્વ આપણા જીવનમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ અને માતાજીની વિશેષ કૃપા લઈને આવે છે. નવરાત્રિના 9 દિવસો ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ સમય આપણા જીવનમાં શુદ્ધિ અને આધ્યાત્મિક ઉન્નતિનું પ્રતીક છે. આ 9 દિવસો દરમિયાન આપણે માતાજીની વિશેષ કૃપા પ્રાપ્ત કરી શકીએ છીએ. નવરાત્રિનું મહત્વ આધ્યાત્મિક, પવિત્ર અને મંગલકારી છે. આ દિવસોમાં કરવામાં આવેલી પૂજા અર્ચનાનું ફળ અસીમિત હોય છે. માતા દુર્ગાના ભક્તો માટે આ સમય વિશેષ રૂપથી મહત્વપૂર્ણ હોય છે. મિત્રો, નવરાત્રિ દરમિયાન દરેક ક્રિયા પૂજા શુદ્ધ ભાવથી પૂરી આસ્થા સાથે કરવામાં આવે છે, જેનાથી આપણા જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. મિત્રો, નવરાત્રિનો પ્રારંભ 3 ઓક્ટોબર ગુરુવારથી થવા જઈ રહ્યો છે, જે ખૂબ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. આ 9 દિવસો દરમિયાન માતા દુર્ગાના 9 સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. આ મહાપર્વનું વિશેષ મહત્વ હોય છે. આ વર્ષે માતાજીનું આગમન પાલખી પર થવા જઈ રહ્યું છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર પાલખી પર માતાજીનું આગમન થવું સુખ, સમૃદ્ધિ અને શાંતિનું પ્રતીક હોય છે. મિત્રો, નવરાત્રિના 9 દિવસો આદ્યશક્તિ જગતજનની જગદંબા આશીર્વાદ મેળવવાનો સુવર્ણ અવસર હોય છે. 9 દિવસ સુધી માતાના 9 સ્વરૂપોની પૂજા કરીને આપણે આપણા જીવનમાં તમામ પ્રશ્નોથી મુક્તિ મેળવી શકીએ છીએ. મિત્રો, આ 9 દિવસો દરમિયાન જો તમે સાચા મન અને સાચા ભાવથી માતાજીની આરાધના કરશો તો તમારી દરેક મનોકામના અવશ્ય પૂરી થાય છે. માતાજીની કૃપા મેળવવા માટે ઘરમાં પવિત્રતા અને સ્વચ્છતા બનાવી રાખવી જોઈએ. નવરાત્રિનું મહાપર્વ આપણા સૌના જીવનમાં સુખ, શાંતિ અને માતા જગદંબાની કૃપા લઈને આવે છે. મિત્રો, આ વર્ષે નવરાત્રિ 3 ઓક્ટોબર ગુરુવારથી શરૂ થવા જઈ રહી છે અને આ પર્વ 11 ઓક્ટોબરે બુધવાર નવમીના તિથિના રોજ સમાપ્ત થશે. 12 ઓક્ટોબરના દિવસે વિજયાદશમી એટલે કે દશેરાનું પર્વ મનાવવામાં આવશે. આ 9 દિવસો દરમિયાન તમામ ભક્તો માતા જગદંબાના વિવિધ સ્વરૂપોની પૂજા અર્ચના કરે છે. આ 9 દિવસો આપણને શક્તિ, ભક્તિ અને આધ્યાત્મિકતાથી જોડે છે. આ દિવસોમાં માતા જગદંબાની પૂજા કરીને તમે તમારા જીવનમાંથી નકારાત્મકતાને દૂર કરી શકો છો અને સકારાત્મક ઉર્જાનો સંચાર કરી શકો છો. મિત્રો, નવરાત્રિનો પહેલો દિવસ ઘટ સ્થાપના માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. આ દિવસની પૂજા ત્યારે જ પૂર્ણ થાય છે જ્યારે આપણે યોગ્ય મુહૂર્તમાં ઘટ સ્થાપન કરીએ. ઘટ સ્થાપનાનું શુભ મુહૂર્ત સવારે 6:15થી લઈને 7:20 સુધી રહેવાનું છે. આ સમયગાળા દરમિયાન કળશની સ્થાપના કરીને માતાજીની પૂજાનો પ્રારંભ કરવો જોઈએ. કળશ સ્થાપના માટે તાંબાનો અથવા માટીનો કળશ લઈ શકાય છે અને તેમાં પવિત્ર જળ ભરીને યોગ્ય વિધિથી સ્થાપિત કરવો જોઈએ. જો તમે કોઈ કારણસર સવારના મુહૂર્તમાં ઘટ સ્થાપન ના કરી શકો તો તમે અભિજીત મુહૂર્તમાં પણ ઘટ સ્થાપન કરી શકો છો. અભિજીત મુહૂર્ત સવારે 11:46થી 12:30 સુધી રહેવાનું છે. આ સમય દરમિયાન ઘટ સ્થાપન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઘટ સ્થાપન કરતા સમયે તમારે વિશેષ રૂપથી અમુક વાતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે પૂજા સ્થળની સાફ સફાઈ યોગ્ય રીતે કરવી જોઈએ અને કળશ સ્થાપના બાદ માતાજીની મૂર્તિ અથવા ફોટોની સામે દીવો પ્રગટાવવો જોઈએ. ઘટ સ્થાપનાના શુભ મુહૂર્તમાં યોગ્ય રીતે પૂજા કરીને આપણે માતાજીની વિશેષ કૃપા પ્રાપ્ત કરી શકીએ છીએ. મિત્રો, નવરાત્રિનો સમય પવિત્રતા અને સ્વચ્છતાનું પ્રતીક હોય છે. આ 9 દિવસોનું પર્વ આપણા ઘરમાં સકારાત્મક ઉર્જા લાવીને નકારાત્મક ઉર્જાને દૂર કરવાનો સુવર્ણ અવસર હોય છે. પરંતુ આ ત્યારે જ સંભવ બને છે જ્યારે આપણે આપણા ઘરને શુદ્ધ અને સ્વચ્છ રાખીએ. મિત્રો, નવરાત્રી શરૂ થતાં પહેલાં અમુક વસ્તુઓ એવી હોય છે જેને પોતાના ઘરમાંથી તુરંત હટાવી દેવી જોઈએ, જેથી કરીને આદ્યશક્તિમાં અંબેમાના આશીર્વાદ અને કૃપા સદાય તમારા ઘર પર બન્યા રહે. મિત્રો, જો તમારા ઘરમાં કોઈપણ દેવી દેવતાની મૂર્તિઓ ખંડિત થઈ ગયેલી અથવા તૂટી ગયેલી અવસ્થામાં હોય તો આવી મૂર્તિઓને તુરંત ઘરમાંથી હટાવી દેવી જોઈએ, કારણ કે ખંડિત થયેલી મૂર્તિઓ ઘરમાં રાખવી અશુભ માનવામાં આવે છે. આ મૂર્તિઓ અથવા ફોટોને કોઈપણ પવિત્ર જળમાં વિસર્જિત કરી દેવી જોઈએ. મિત્રો, નવરાત્રિથી પહેલાં તમારે તમારા ઘરમાં કોઈપણ જૂના અથવા ફાટેલા અથવા બેકાર કપડાં હોય તો તેને દાન કરી દેવા જોઈએ અથવા ઘરમાંથી દૂર કરી દેવા જોઈએ, જેથી તમારા ઘરમાં પવિત્રતા બની રહે. ઘરમાં તૂટેલા ફૂટેલા વાસણ રાખવા પણ અશુભ માનવામાં આવે છે. મિત્રો, વાસી ભોજન રાખવું અને ખાવું સ્વાસ્થ્ય માટે હાનિકારક તો છે જ, પરંતુ ધાર્મિક દ્રષ્ટિથી પણ અશુભ માનવામાં આવે છે. આ નવરાત્રિના પવિત્ર સમયગાળા દરમિયાન તમારા ઘરમાં હંમેશા શુદ્ધ અને સાત્વિક ભોજન બનાવવું જોઈએ. મિત્રો, તમારા ઘરના પૂજા ઘરમાં માચીસની ખાલી ડબ્બી, જૂની થઈ ગયેલી ધૂપ, અગરબત્તી અને અન્ય ફાલતુ સામાન ન રાખવો જોઈએ, કારણ કે આ સામાન નકારાત્મક ઉર્જાનો સ્ત્રોત બની જાય છે, જેના લીધે આપણા ઘરની સકારાત્મકતા ઓછી થઈ જાય છે. મિત્રો, બંધ ઘડિયાળને પ્રગતિમાં અવરોધનું પ્રતીક માનવામાં આવે છે. જો તમારા ઘરમાં પણ કોઈ બંધ ઘડિયાળ પડી હોય તો તેને તરત જ હટાવી દેવી જોઈએ અથવા તો રિપેર કરાવી લેવી જોઈએ, કારણ કે બંધ ઘડિયાળ સમયને અટકાવી દે છે અને આનાથી તમારા ઉન્નતિના માર્ગમાં રૂકાવટો આવવા લાગે છે. મિત્રો, તૂટેલા ચપ્પલ અથવા તો બૂટ ઘરમાં રાખવા અશુભ માનવામાં આવે છે. આમ કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો વ્યાપ વધે છે. મિત્રો, નવરાત્રિનો સમય શુદ્ધતા અને પવિત્રતાનું પ્રતીક માનવામાં આવે છે. આ 9 દિવસો દરમિયાન માતા દુર્ગાની સાથોસાથ માતા લક્ષ્મીની પણ વિશેષ પૂજા કરવામાં આવે છે. નવરાત્રિ શરૂ થતાં પહેલાં ઘરની સાફ સફાઈ અને શુદ્ધિકરણ કરવું અત્યંત આવશ્યક હોય છે, જેથી માતાજી તમારા ઘરમાં પ્રવેશ કરે અને તેમની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓ ભરાઈ જાય. મિત્રો, ગંગાજળને શુદ્ધિનું સૌથી મોટું સ્ત્રોત માનવામાં આવે છે. નવરાત્રિ શરૂ થતાં પહેલાં તમારા ઘરની શુદ્ધિ કરવા માટે ગંગાજળનો છંટકાવ જરૂર કરવો જોઈએ. આમ કરવાથી તમારા ઘરની તમામ નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે અને તમારા ઘરનું વાતાવરણ પવિત્ર બને છે. જો તમારી પાસે ગંગાજળ ન હોય તો તમે ગૌમૂત્રનો પણ ઉપયોગ કરી શકો છો. ગૌમૂત્રને પાણીમાં મેળવીને આખા ઘરમાં છંટકાવ કરવાથી નકારાત્મક ઉર્જા નષ્ટ થઈ જાય છે. મિત્રો, શાસ્ત્રોમાં પણ જણાવવામાં આવ્યું છે કે શુદ્ધતા રાખ્યા વગર કોઈ પણ મંગલ કાર્ય સફળ થતું નથી, એટલા માટે ઘરની સ્વચ્છતાનું વિશેષ રૂપથી ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, નવરાત્રિ શરૂ થતાં પહેલાં તમારા ઘરના પૂજા ઘરમાં એટલે કે ઘરના મંદિરની સાફ સફાઈ કરવી અત્યંત જરૂરી માનવામાં આવે છે. મંદિર એ સ્થાન હોય છે કે જ્યાં માતાજીનો વાસ હોય છે, એટલા માટે આ જગ્યાને સ્વચ્છ અને પવિત્ર બનાવી રાખવી જોઈએ. મંદિરમાં રાખેલા ધૂપ, જૂની અગરબત્તી, માચીસની ડબ્બી અથવા તો સુકાઈ ગયેલા ફૂલ વગેરે વસ્તુઓને પોતાના ઘરના મંદિરમાંથી હટાવી દેવી જોઈએ. માતાજીની ચોકી સ્થાપિત કરવા માટે સૌથી પહેલાં લાલ રંગના નવા કપડાનો પ્રયોગ કરવો જોઈએ. કાળા અથવા સફેદ રંગના કપડાનો ભૂલથી પણ ઉપયોગ ન કરવો જોઈએ. માતાજીની મૂર્તિ અથવા તો તસવીરને ચોકી પર વિધિપૂર્વક સ્થાપિત કરીને ચોકીની ચારે બાજુ દીવો પ્રગટાવવો જોઈએ અને માતાજીનું આહવાન કરવું જોઈએ. મંદિરનું વાતાવરણ હંમેશા સ્વચ્છ અને સકારાત્મક બનાવેલું રાખવું જોઈએ, જેથી માતાજીની વિશેષ કૃપા તમારા પર બની રહે.
ઘરમાં સકારાત્મક ઉર્જા બનાવી રાખવા માટે તમારા ઘરના મુખ્ય દ્વારની વિશેષ રૂપથી સજાવટ કરવી જોઈએ. મુખ્ય દ્વારને હંમેશા સ્વચ્છ અને સાફ રાખવો જોઈએ. એવું માનવામાં આવે છે કે મુખ્ય દ્વારથી માતાજીનો પ્રવેશ થાય છે, તેથી મુખ્ય દ્વારને સજાવટ કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, આવા નાના નાના ઉપાયોથી તમે તમારા ઘરને સંપૂર્ણ રીતે પવિત્ર અને સકારાત્મક બનાવી શકો છો, જેનાથી માતા લક્ષ્મી અને માતા જગદંબાની કૃપા સદાય તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ લઈને આવે છે. ચાલો મિત્રો, હવે આપણે જાણીએ કે નવરાત્રિના આ પવિત્ર 9 દિવસો દરમિયાન ભૂલથી પણ આ ભૂલો ન કરવી જોઈએ. મિત્રો, નવરાત્રિના 9 દિવસોમાં આપણે સૌ માતા જગદંબાની પૂજા અને ઉપાસના કરીએ છીએ, જેથી તેમના આશીર્વાદથી આપણું જીવન સુખમય અને સમૃદ્ધ થાય. પરંતુ એક વાતનું ખાસ ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી હોય છે કે આ પવિત્ર સમય દરમિયાન કોઈ એવી ભૂલ ના કરવી જોઈએ જેનાથી આપણી ભક્તિ અને વ્રત ખંડિત થાય. નવરાત્રિ દરમિયાન અમુક નિયમોનું ખાસ પાલન કરવું જોઈએ. મિત્રો, નવરાત્રિના પવિત્ર 9 દિવસો દરમિયાન લસણ, ડુંગળી, માંસ, મદિરા જેવી વસ્તુઓથી દૂરી બનાવી રાખવી અત્યંત જરૂરી હોય છે. આ તમામ ચીજો તામસિક ભોજનની શ્રેણીમાં આવે છે અને તામસિક ભોજન નવરાત્રિના પવિત્ર દિવસોમાં નિષેધ માનવામાં આવે છે. આ દિવસોમાં સાત્વિક ભોજનનું સેવન કરવું જોઈએ, જે આપણા શરીરને શુદ્ધ રાખે છે અને આપણી આત્માને શાંતિ અને સકારાત્મકતા પ્રદાન કરે છે. તામસિક ભોજનનું સેવન નવરાત્રિના સમય દરમિયાન કરવાથી તમારી પૂજા અને ભક્તિ ખંડિત થઈ શકે છે. નવરાત્રિના વ્રતનું સાચું પાલન નવરાત્રિમાં કેવલ ભૂખ્યા રહીને ઉપવાસ કરવું નહીં, પરંતુ તેનો અસલી ઉદ્દેશ આત્માની શુદ્ધિ અને આધ્યાત્મિકતાની પ્રાપ્તિ હોય છે. નવરાત્રિના ઉપવાસ દરમિયાન વધારે તેલ મસાલાવાળા ભોજનથી પણ બચવું જોઈએ, જેથી કરીને તમારું શરીર શુદ્ધ અને સ્વસ્થ રહે, માતાજીની કૃપા પ્રાપ્ત થઈ શકે. મિત્રો, નવરાત્રિનું વ્રત ત્યારે જ સફળ થાય છે જ્યારે આપણે તામસિક ભોજન અને નકારાત્મક વિચારોથી દૂર રહીએ છીએ અને પૂરી શ્રદ્ધાથી માતા દુર્ગાની ઉપાસના કરીએ. મિત્રો, નવરાત્રિના 9 દિવસો દરમિયાન ફળાહારને મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે આ શરીરને ઉર્જા પ્રદાન કરવાની સાથોસાથ મનને શુદ્ધ રાખવામાં પણ સહાયક હોય છે. ફળોનું સેવન સ્વાસ્થ્ય માટે લાભકારી તો હોય જ છે, પરંતુ આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી પણ મહત્વપૂર્ણ હોય છે. તો મિત્રો, આવી અમુક વિશેષ વાતોનું ધ્યાન રાખીને પૂરી શ્રદ્ધા અને ભાવથી નવરાત્રિના 9 દિવસો દરમિયાન તમે માતાજીની પૂજા આરાધના કરશો તો તમને જરૂર માતાજીની વિશેષ કૃપા પ્રાપ્ત થશે અને તમારા જીવનમાં સુખ, શાંતિ, સંપત્તિ અને સંપન્નતાનો વાસ થશે. તો મિત્રો, આશા છે કે આજની વિડીયો તમને જરૂર સારી લાગી હશે.
તો મિત્રો, આજની વિડીયો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરજો તથા અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.